નેશનલ હેલ્થ મિશનની ટીમ કોમન રિવ્યુ મિટિંગ માટે વડોદરા જિલ્લાના પીએચસી અને સીએચસી અને શહેરની સરકારી હોસ્પિટલોની મુલાકાતે આવી હતી. ટીમના ત્રણ સભ્યો સયાજી હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા, જ્યાં રુકમિણી ચેનાની પ્રસૂતિ ગૃહની મુલાકાત લઈ સુવિધાનું નિરીક્ષણ કર્યું હતું. ટીમે માતા અને બાળકોને હોસ્પિટલમાં અપાતી સુવિધા અંગે માહિતી મેળવી હતી. ટીમે લોકોને સરકારી યોજનાનો લાભ બરાબર મળે છે કે નહીં તેની ચકાસણી પણ કરી હતી. નેશનલ હેલ્થ મિશનની ટીમના ત્રણ સભ્યોએ શુક્રવારે વડોદરા શહેરના સયાજી હોસ્પિટલના પીડિયાટ્રિક અને રુકમિણી ચેનાની પ્રસૂતિ ગૃહની મુલાકાત લીધી હતી. તેઓએ પીડિયાટ્રિકના એનઆઈસીયુ અને સીએમએલ અને ડીઈઆઈસી વિભાગમાં પહોંચ્યા હતા. શારીરિક રીતે વિકલાંગ બાળકોની સારવાર કરાય છે તે ડીઆઈસીસી વિભાગની ટીમના સભ્યો પ્રભાવિત થયા હતા. આ ઉપરાંત હોસ્પિટલમાં ચાલતા મિલ્ક બેંકથી પણ તેઓ પ્રભાવિત થયા હતા. ટીમે જિલ્લાની પીએચસી, સીએચસી પણની પણ મુલાકાત લીધી હતી. જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર મીનાક્ષી ચૌહાણે કહ્યું કે કોમન રિવ્યુ મિશન અંતર્ગત નેશનલ લેવલથી બે ટીમો આવી છે. એક ટીમ કચ્છની વિઝિટ કરી રહી છે, સાથે જ બીજી ટીમ વડોદરાની મુલાકાતે છે. ટીમ ત્રેવીસમી સુધી શહેર જિલ્લામાં વિવિધ આરોગ્યલક્ષી સ્થળે મુલાકાત લઈ રહી છે, જેમાં રૂરલ વિસ્તાર, કોર્પોરેશન, એસએસજી, જમનાબાઈ હોસ્પિટલની મુલાકાત લઈ રહી છે અને ગ્રામ્યમાં સીએચસી અને પીએચસી સહિતના સેન્ટરોની મુલાકાતો પણ કરી રહી છે.
નેશનલ લેવલેથી કોમન રિવ્યુ ટીમ સિક્સટીન તે ગુજરાતની મુલાકાતે આવેલ છે અને એમાં એ લોકો બે ટીમ આવેલી છે. એક ટીમ કચ્છની વિઝિટ કરશે, એક ટીમ વડોદરા જિલ્લાની કરવામાં આવી રહી છે. તેઓ લોકો સિક્સ તારીખ ઓગણીસ તારીખથી ત્રેવીસ તારીખ સુધી ફિલ્ડની અંદર વિઝિટ કરશે અને આપણા જે rural corporation, S S G hospital, Jamnabai hospital જે હોસ્પિટલો છે તેની વિઝિટ કરશે. એમાં ખાસ કરીને રૂરલની અંદર વાત કરીએ તો સીએચસી, પીએચસી, આર્મ સેન્ટર અને વિલેજ લેવલની પણ એ લોકો મુલાકાત કરે છે. અને તેવી જ રીતે વડોદરા કોર્પોરેશન અંદર પણ અર્બન પીએચસી, અર્બન આર્મ સેન્ટર અને અર્બન સીએચસીની અને સ્લમ વિસ્તારની પણ વિઝિટ ગઈકાલે કરેલ હતી. તેમાં એ લોકો ખાસ એમનો ઉદ્દેશ છે કે આપણી જે આરોગ્યલક્ષી સેવાઓ છે બધી અને જે લાભો છે તે ગામડા લેવલે નીચે સુધી લોકોને કેવી રીતે મળે છે, એ લોકોએ પેશન્ટોના પણ અને લાભાર્થીઓના પણ ઇન્ટરવ્યૂ કર્યા છે. આપણા પીએચસી, સીએચસી અને આપણી આર્મ સેન્ટરોની પણ જે આપણે વિવિધ કામગીરી કરી રહ્યા છે આરોગ્યલક્ષી, એમાં પણ એ લોકોએ ઇન્ટરવ્યૂ કર્યા છે અને ચેકલિસ્ટ મુજબ તે લોકો બધી વિગતો અને ઇન્ડિકેટરો જોઈ રહ્યા છે. અને એવી રીતે જ કોર્પોરેશનમાં પણ કર્યું છે. અને ગઈકાલે જમનાબાઈ આપણી સિવિલ હોસ્પિટલ છે એની પણ વિઝિટ કરી હતી. અને ગઈ આજે આજે આપણે એસએસજી હોસ્પિટલ છે વડોદરાની આપણી ગવર્મેન્ટ મેડિકલ કોલેજ, એની પણ વિઝિટ છે. અને એ વિઝિટ દરમિયાન તેઓ આપણે ત્યાં આગળ જે મિલ્ક બેંક છે, જે બાળકો માટે બનાવેલી છે ખાસ, એની પણ વિઝિટ કરવાના છે. અને તે ઉપરાંત અલગ અલગ વિભાગ છે એસએસજીના, એની પણ વિઝિટ કરશે. ડ્રગ સ્ટોર છે જિલ્લાનો, વેક્સિન સ્ટોર છે, એની પણ આજરોજ વિઝિટ કરવાના છે. અને ટ્રેનિંગ સેન્ટર છે આપણું gujarat રાજ્યનું જે એસઆઈએચએફડબલ્યુ, એની પણ આ લોકો આજે ટ્રેનિંગ લેવલે માટેની જે વિઝિટ છે, કઈ રીતે આપણે તાલીમોને બધું કરીએ છીએ, એની પણ વિઝિટ કરવાના છે. અને આ ટીમની અંદર નેશનલ લેવલેથી નવ નવ લોકોની ટીમ આવેલી છે અને રાજ્ય કક્ષાએથી બીજા અન્ય ત્રણ અધિકારીઓ આવેલા છે. અને એ બાર જણની ટીમ આ બધા રિપોર્ટો અને ઇન્ડિકેટરોને બધું ફિલ્ડ વિઝિટ કરીને જોઈ રહ્યા છે.